લાઈન જો તમારે નજર ભૂગે ને ત્યાં સુધી અત્યારે લાઈન થઈ ગઈ છે. સેમ્પલવાળા ભાઈ આવી ગયા ચેક કરવા. સેમ્પલ લઈ લે એટલે તોલ ચાલુ થઈ જાય. હવે મશીનથી સિલાઈ કરે અત્યારે. જો કેટલી સ્પીડથી થાય છે. નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું આવી ગયો છું માળિયા યાર્ડમાં. પેલું આ છે માળિયાનું યાર્ડ. અત્યારે અહીંયા આપણે ટેકાના ભાવે ખરીદી ચાલુ છે. અત્યારે તુવેરની સિઝન ચાલુ છે, તો તુવેરના ટેકાના ભાવે ખરીદી ચાલુ છે અત્યારે. તો તુવેર લઈને આવ્યા છે કે ટેકામાં લખાવેલી. માંડવીમાં તો જો કે ભૂલ ખાઈ ગયા, કારણ કે ભાવ ખાસ કંઈ એમાં છે ને અત્યારે. ટેકાના ભાવ ભાવ હતો પણ લખાવેલ નથી, તો એમાં ભૂલ ખાઈ ગયા. તો હવે તુવેરમાં એ ભૂલ કરી નથી, આપણે તાત્કાલિક લખાવી દીધી હતી અને પહેલા દિવસે વારો આવી ગયો છે. તો આજે તુવેર લઈને આવ્યા છે યાર્ડમાં. તો જોઈએ કઈ રીતના આખી આની પ્રોસેસ હોય, શું છે અને અત્યારે તોલ ને બધું થાય છે એ તમને હું બતાડવાની કોશિશ કરીશ. તો video બનાવી લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંથી લાઈન ચાલુ છે અને તોલ સેટ આપણે જો અહીંયા ચાલુ છે અત્યારે. તો બહાર રોડ ઉપર લાઈન છે, લાંબી લાઈન. અલા ભાઈ ત્યાં ઊભા છે, એ બોલાવે જરૂર પડે પ્રમાણે. તો અત્યારે જો બેને અંદર આવવાનું કીધું છે, તો બે ટ્રેક્ટર અંદર જાય છે અત્યારે. જેમ વારો આવે એમ બધાને બોલાવતા જાય છે. તો આગળ તમને હું લાઈન પણ બતાડું કે પાછળ અંદર રોડ ઉપર કે બધી લાઈન છે. આ રોડ ઉપર અહીંથી જ લાઈન ચાલુ છે અત્યારે. તમે લાઈન બતાડો તો ક્યાં સુધી લાગી છે અત્યારે. તો શેઠ અહીં સુધી ટ્રેક્ટરની લાઈન છે અત્યારે. અત્યારે વાગ્યા છે સવારના 9. લાઈન તો ક્યારની ચાલુ થઈ ગઈ છે આમાં, સવારના 7 વાગ્યાની. અત્યારે 9 વાગ્યા છે. લાઈન જો તમારે નજર ભૂગે ને ત્યાં સુધી અત્યારે લાઈન થઈ ગઈ છે. અને જોઈએ આમાં ગોતું હવે મારું ટ્રેક્ટર ક્યાં પીડ્યું આમાં, કારણ કે આમાં લાઈન બહુ લાંબી છે. હવે કંઈ વારો આવે એમ છે તો જાઉં છે હવે ટ્રેક્ટર તરફ, જોઈએ કેટલુંક છેટું છે. હવે ત્યાંથી હાલીને અહીં ભીગો છે. તો હજી ટ્રેક્ટર આવ્યું નથી. મારો ભાઈ ટ્રેક્ટર લઈને આવ્યો છે. જો અહીંયા અમારું ટ્રેક્ટર છે ને જો આગળ એટલી લાઈન છે હજી અને પાછળ જો એટલી લાઈન થઈ ગઈ હજી છે. જોઈએ હવે ક્યારે વારો આવે. મારી તુવેર છે. શું લાગે મિત્રો, કેટલી થાય? એકવાર કોમેન્ટ કરીને બતાડી દો. આપણે અહીંયા અંદર આવી ગયા છે. તો અંદર છે ને આ રીતના તોલ ચાલુ છે. જોઈ લો અહીં કેટલા તોલ ચાલુ છે એટલા. અને ક્લિનિંગ પણ થાય છે. તુવેર હોય ને એને સાણો મારીને સાફ કરે છે આ રીતના. અહીં સફાઈ કામ ચાલુ છે અત્યારે.
ઇલેક્ટ્રિક છે, સફાઈ કરે છે. આ બીજું ટ્રેક્ટર આવી ગયું, આની પાણી સફાઈ થાય. સફાઈ થયા પછી અહીં તોલ છે. 50 કિલોની બોરી ભરાય. 50 કિલોની બોરી ભરાયા પછી આ રીતના અહીંયા ગોઠવાઈ જાય. એ રીતના જાજા બધી કાંટા ચાલુ છે. જો અહીંયા બધા લાગટ, અહીં તોલ ચાલુ છે અને આજે લાઇનમાં ટ્રેક્ટર આવી ગયા છે. અહીંથી લાઈન ચાલુ છે, અહીં દેખાય ને, આ બહારથી લાઈન ચાલુ છે આ રોડ ઉપરથી. એ આમ ફરી ફરી અને છેઠ અહીંથી આવે છે ટ્રેક્ટર બધા આ રીતના. આ બધીમાં તોલ ચાલુ જ છે અત્યારે. પાછળ તમે જોઈ શકો, અત્યારે લાગત તોલ ચાલુ છે. અત્યારે તો અહીંથી ચાલુ છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8થી 9 તોલ અત્યારે અહીં ચાલુ છે કાંટા. અને બીજા અંદર તમને બતાડ્યા હતા 2 3 ત્યાં, તો બધીમાં અત્યારે તોલ ચાલુ જ છે. એમાં જો કઈ રીતના પેલા આ રીતના જો અહીંયા ઇલેક્ટ્રિક સારણો હતો અને અહીંયા હાથ સારણો છે. આ રીતના સફાઈ કરી સારણામાં અને તોલ ચાલુ છે. આ 50 કિલોની બોરી ભરે અને આ રીતના અહીંયા ગોઠવતા જાય અને આને પાછું ટ્રકમાં લોડિંગ કરી અને ડાયરેક્ટ જવા દે છે. તો આ રીતના તોલ ચાલુ છે અહીંયા. જોઈએ હવે અમારો વારો ક્યારે આવે. હવે એમાં સેમ્પલ પણ ચેક થાય છે. એમાં જો આ ભાઈ છે ને, આના હાથમાં જો દેખાય ને, એક એક મીટર ટાઈપ છે જે આ છે એ ભાઈના હાથમાં. એ આવી અને પહેલાં સેમ્પલ ચેક કરે, સેમ્પલ લે. હવે એમાં શું હોય તો આપણે ખ્યાલ નહીં હવે શું ચેક થતું હોય. અને આવીને પહેલાં એમાં મશીનમાં કંઈક તુવેર નાખે અને એમાં કંઈક આંકડા બતાડે, એ પ્રમાણે સેમ્પલ ચેક કરે મશીનમાં અને પછી તોલ ચાલુ થાય છે. અંદર આવીને તમારે પહેલાં હે ને ફોર્મમાં તમારે લખાવવું પડે કે તમે કેટલી તુવેર આપી શકશો, કારણ કે ટેકામાં છે ને વીઘા પ્રમાણે અમુક લિમિટ છે કે એટલા વીઘામાં તમે એટલી ટેકાના ભાવમાં આપી શકો. તો તમારે અંદર આવીને પહેલાં ભાઈ અહીંયા ચેક કરે ફોર્મમાં અને તમને લખી દે કે તમે કેટલી તુવેર આપી શકશો. આપણું ટ્રેક્ટર અંદર આવી ગયું છે હવે. અત્યારે આનો તોલ ચાલુ છે. આ ટ્રેક્ટર નીકળે તે પછી આપણે લગાડવાનું છે અને આપણે ફોર્મમાં પણ લખાઈ લીધું છે. તો આપણે 69 કટ્ટા એટલે 50 કિલોના 69 કટ્ટા વધારે વધારે આપણે આપી શકશો. તો કે એટલી તો છે નહીં આપણે. હા, એટલીમાં 69 કટ્ટા થોડા થાય, અડધી જેવું થાય. જોઈએ હવે કેટલા થાય. આપણું ટ્રેક્ટર લાગી ગયું હવે. સેમ્પલવાળા ભાઈ આવી ગયા ચેક કરવા. સેમ્પલ લઈ લે એટલે તોલ ચાલુ થઈ જાય. સેમ્પલ ચેક કરે ભાઈ.
સેમ્પલ ઓકે કરી દીધું, તોલ ચાલુ થઈ ગયો. અત્યારે વાગી ગયા 10:45, વારો આવ્યો છે, અત્યારે તોલ ચાલુ છે. અત્યારે હજી તમે ટ્રાફિક જોઈ લો, બધામાં હજી તોલ ચાલુ જ છે અને હજી બહાર પણ હજી લાઈન છે ઘણી. આ રીતના તોલ કરી અને બધા જો કે બોરી રાખેલી છે. તોલ જોઈએ હવે કેટલી બોરી થાય. હવે 50 કિલોનો તોલ થાય, 50 કિલોને 700 ગ્રામ જેવું રાખે છે, કારણ કે 700 ગ્રામ જેવું છે ને બાસકાનું વજન હોય, એટલે 50 કિલો 700 ગ્રામનો તોલ થાય. તોલ થઈ ગયો છે આપણે હવે. અને તોલ કર્યા પછી એ ત્યાં એક ચિઠ્ઠી બનાવીને આપે આપણે કે કેટલી બોરી થઈ છે. તો એ બોરી ચિઠ્ઠી બનાવીને આપે, એ લઈ અને સામે જે આ ભાઈ છે ત્યાં જાય આપણે, એટલે એ ભાઈ ત્યાં એક ફોર્મ ભરી દે. એ ફોર્મ ભર્યા પછી ફોર્મ લઈ અને આપણે ઓફિસ છે અહીંયા પાછળ, ત્યાં ઓફિસે આવવાનું. એટલે ત્યાં આખી આખી પ્રિન્ટ કાઢી દે કમ્પ્લીટ આપણે કે કેટલી બોરી હતી તમારે અને શું ભાવ અને કેટલો ટોટલ તમારો અમાઉન્ટ થયો, રકમ થઈ, એ ટોટલ ત્યાં આખી પ્રિન્ટ આઉટ કાઢી દઈ અને એ આપણા અકાઉન્ટમાં આવી જાય, બરાબર. અને ત્યાંથી આપણે એક બીજી પર્સી પણ આપે છે, આ રીતના આપે છે, જોઈ લો. આ રીતના જેટલી બોરી હોય ને એટલે આવી પરચી આપે છે અને એક પરસીમાં આ રીતના લખીને આપે. બાકી બધી પરસીમાં આપણે લખી અને આપણી જે બોરી હોય એ બધી બોરીમાં એક એક રાખવાની આવે છે. તો આપણે જેટલી આપી હતી, એટલી બોરી હતી એટલી પરચી લખી લેસન કરી અને કમ્પ્લીટ રાખી છે. હવે બોરીમાં રાખી આવીએ. આ એટલી આપણી બોરી છે, તો આ પરચી આપણે એક બોરીમાં રાખી દઈએ. હવે એ ભાઈ સિલાઈ મારશે ત્યારે એક એક પરચી એક બોરીમાં સિલાઈ મારી દે. આ રીતના સિલાઈ મારે. સિલાઈનું મશીન પણ છે. આ રીતનું મશીન છે, સિલાઈ મશીનથી સિલાઈ મારે અને આ રીતના એક એક બોરીમાં એક એક પરસી આવીને સિલાઈ લાગી જાય. તો આ રીતના મશીનથી સિલાઈ થાય. હવે મશીનથી સિલાઈ કરે અત્યારે, તો કેટલી સ્પીડથી થાય છે. તો આ રીતના હતું આખી પ્રોસેસ. તમને મેં કીધું હતું, તમને બતાડીશ કે કઈ રીતના શરૂઆતથી એન્ડ સુધી આખી પ્રોસેસ હોય. તો આ રીતના આખી પ્રોસેસમાં આપણે એક તુવેર ગઈ છે ટેકાના ભાવમાં, અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે આપણે. અને હવે અકાઉન્ટમાં પૈસા જ્યારે આવે ત્યારે હવે જોઈએ ક્યારે આવે. હવે કમ્પ્લીટ બધું કરી નાખ્યું છે અને હવે નીકળીએ ઘરે, કારણ કે અત્યારે વાગી ગયા છે 12 ઉપર થઈ ગયા છે. સવારના 7, 7:30 વાગ્યાની વાત છે, તો અત્યારે 12 વાગી ગયા, 12 વાગે ફ્રી થયા છે આપણે. તો હવે ઘરે નીકળવું છે. બાકી આજનો video કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરીને જણાવી દેજો અને જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ નેક્સ્ટ video માં. જય સોમનાથ.